નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી પ્રજાસત્તાક દિન રાષ્ટ્રીય તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વડોદરા સેવન સીઝ મોલ, ઇન્ફિનિટી મલ્ટીપ્લેક્સ તથા ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતી વડોદરા SOG. જે અનુસંધાન આજ રોજ SOGના પોલીસ ઇન્સ્પેક્ટર એ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ હેતુથી અગમચેતી ભાગરૂપે SOGના પોલીસ અધિકારી અને કર્મચારી ક્વિક રિસ્પોન્સ ટીમ સાથે રાખીને વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સેવન સીઝ મોલ ખાતે તેમજ તેની ઉપર આવેલ ઇન્ફિનિટી સિનેમા ખાતે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી પ્રજાસત્તાક દિન આવનાર હોય મોલ તથા મલ્ટીપ્લેક્સ ખાતે મોટા પ્રમાણમાં લોકો આવતા હોય છે, જેથી અનબનાવ બનવાની શક્યતા વધી જાય છે. જેથી ત્યાંના સંચાલક અને સિક્યુરિટી ગાર્ડ્સ અને સુરક્ષા અને સલામતી બાબતે જરૂરી સૂચનાઓ આપી સયાજીગંજ વિસ્તારમાં આવેલા કડક બજાર તથા અન્ય ભીડભાડવાળી જગ્યાઓએ વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી તથા કોઈપણ ગુનાહિત ગતિવિધિ જોવા મળેલ નથી. આગામી પ્રજાસત્તાક દિન ધ્યાનમાં રાખી વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા, સુરક્ષા અને સલામતીના કાર્ય કરવા માટે કટિબદ્ધ રહેશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.